મધ્યમાન સ્થિતિથી ગતિ શરૂ કર્યાની એક સેકન્ડ બાદ દસ કિલોગ્રામ દળ ધરાવતા એક પદાર્થનો વેગ છ મીટર પ્રતિ સેકન્ડ છે. જો સરળ આવર્ત દોલનનો આવર્તકાળ છ સેકન્ડ હોય તો સરળ આવર્ત દોલનની ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને યાંત્રિક ઉર્જા શોધો. હવે સૌપ્રથમ અહીંયા આપણને એમ દળ જે છે એ દસ કિલોગ્રામ જેટલો આપેલો છે, વેગ વી છે એ છ મીટર પ્રતિ સેકન્ડ છે અને આવર્તકાળ ટી જે છે એ છ સેકન્ડ આપેલો છે. હવે સૌપ્રથમ જોઈએ તેની ગતિ ઉર્જા. તો ગતિ ઉર્જા જે છે કે બરાબર હાફ એમ વી સ્ક્વેર. તો કે બરાબર હાફ, દળ જે છે એ દસ આપેલું છે, વેગ જે છે એ છ આપેલો છે, એટલે એનો વર્ગ. આથી મળતી ગતિ ઉર્જા એકસો ને એસી જૂલ જેટલી આપણને મળે છે. હવે આપણે વી વેગ જોઈએ તો વેગ બરાબર omega A cos omega T. Omega A cos, ઓમેગાના બદલે ટુ પાઈ બાય ટી મૂકી શકાય, તો અહીંયા ટુ પાઈ બાય ટી ગુણ્યા સ્મોલ ટી મૂક્યું. આથી વી જે છે વેગ એ આપણને છ આપેલો છે, તો અહીંયા વી ની કિંમત મૂકું six. A omega cos two pi by six એટલે પાઈ બાય થ્રી ગુણ્યા એક સેકન્ડ એટલે એક, અહીંયા એક સેકન્ડ આપેલું છે આપણને. એક સેકન્ડ બાદ દસ કિલોગ્રામનો પદાર્થ એટલે એક સેકન્ડ મૂક્યું. આથી સિક્સ બરાબર A omega cos pi by three એટલે કે કોસ સાહીઠ જે છે એ એક દૂત્યાંશ મળે છે, તો એક દૂત્યાંશ. આથી એ ઓમેગા છે એની કિંમત થશે બાર. હવે તેની યાંત્રિક ઉર્જા શોધીએ. ઈ બરાબર હાફ કે એ સ્ક્વેર. અહીંયા ઓમેગા બરાબર વર્ગમૂળની અંદર કે ના છેદમાં એમ, બંને બાજુ વર્ગ લઈએ તો ઓમેગા સ્ક્વેર કે ના છેદમાં એમ, તો કે બરાબર એમ ઓમેગા સ્ક્વેર પણ આપણે મૂકી શકીએ છીએ. તો અહીંયા મૂકી દઈએ કે half M omega square A square. હવે આ એ અને ઓમેગા છે એની કિંમત આપણને બાર અહીંયા ઘડી આપણે શોધી, તો ઈ બરાબર એક દૂત્યાંશ એમ એટલે દસ કિલોગ્રામ ગુણ્યા એમ ઓમેગાનો વર્ગ એટલે બાર ગુણ્યા બાર. આથી સાદુરૂપ આપતા મળતી યાંત્રિક ઉર્જા સાતસો ને વીસ જૂલ જેટલી મળે છે. યાંત્રિક ઉર્જા ઈ બરાબર ગતિ ઉર્જા કે વત્તા સ્થિતિ ઉર્જા યુ. સ્થિતિ ઉર્જા યુ બરાબર યાંત્રિક ઉર્જા કે ઓછા ગતિ યાંત્રિક ઉર્જા ઈ ઓછા ગતિ ઉર્જા યુ, ગતિ ઉર્જા કે. આથી સ્થિતિ ઉર્જા યુ જે છે એ આપણને સાતસો વીસ ઓછા એકસો ને એંશી, તો મળતી સ્થિતિ ઉર્જા યુ જે છે એ પાંચસો ને ચાલીસ જૂલ જેટલી મળે છે.
પૃથ્વીની સપાટી પર એક સેકન્ડ લોલકની લંબાઈ એલ વન છે અને પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈએ સેકન્ડ લોલકની લંબાઈ એલ ટુ છે, તો સાબિત કરો કે પૃથ્વીની ત્રિજ્યા આર ઈ બરાબર એચ વર્ગમૂળમાં એલ ટુ ના છેદમાં વર્ગમૂળમાં L one minus L two છે. હવે સેકન્ડ લોલક હશે તો સેકન્ડ લોલકનો આવર્તકાળ જે છે ટી એ કેટલો છે? બે સેકન્ડ હોય તો આવર્તકાળનું સૂત્ર ટી બરાબર ટુ પાય વર્ગમૂળની અંદર એલ ના છેદમાં જી. પહેલા એની લંબાઈ કેટલી છે? એલ વન, અને એનો ગુરુત્વ પ્રવેગ જે છે એને હું કહું જી વન. તો આવર્તકાળ ટી છે એ મને ટુ પાય વર્ગમૂળમાં એલ વન ના છેદમાં જી વન જેટલો મળશે. હવે એચ ઊંચાઈએ એની લંબાઈ જોઈએ તો ફરી પાછો સેકન્ડ લોલકનો આવર્તકાળ ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં એચ ઊંચાઈ માટે એની જે લંબાઈ છે એલ ટુ ના છેદમાં ગુરુત્વ પ્રવેગ જી ટુ થશે. બંને સેકન્ડ લોલક જ છે, બંનેનો આવર્તકાળ બે સમાન હોય. આથી આ બંને સમીકરણને જો સરખાવવામાં આવે તો ટુ પાય વર્ગમૂળમાં એલ વન ના છેદમાં જી વન બરાબર ટુ પાય વર્ગમૂળમાં એલ ટુ ના છેદમાં G two. Two pi two pi cancel થશે. બંને બાજુ વર્ગ લેવામાં આવે તો એલ વન ના છેદમાં જી વન બરાબર એલ ટુ ના છેદમાં જી ટુ. આથી એલ વન ના છેદમાં એલ ટુ બરાબર જી વન ના છેદમાં જી ટુ અથવા તો જી ટુ ના છેદમાં જી વન બરાબર એલ ટુ ના છેદમાં એલ વન આપણને મળે. આને કહું સમીકરણ નંબર એક. હવે પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગ, ગુરુત્વ પ્રવેગ જી જે છે પૃથ્વીની સપાટી પર અને જી વન છે તો એ થશે જી એમ ઈ ના છેદમાં પૃથ્વીની ત્રિજ્યા આર નો વર્ગ, અને એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ અને હું જી ટુ કહું તો જી એમ ઈ ના છેદમાં એચ ઊંચાઈ માટે આર ઈ પ્લસ એચ નો વર્ગ થશે. જે જી વન અને જી ટુ ની કિંમત છે એ સમીકરણ નંબર એકમાં મૂકતા તો જી ટુ ના છેદમાં જી વન બરાબર જી ટુ એટલે જી એમ ઈ ના છેદમાં આર ઈ પ્લસ એચ નો વર્ગ ના છેદમાં જી એમ ઈ એના છેદમાં આર ઈ નો વર્ગ. જીએમઈ જીએમઈ કેન્સલ થશે, આર ઈ જે છે ઉપર આવશે એટલે આર ઈ નો વર્ગ છેદમાં આર ઈ પ્લસ એચ નો વર્ગ. આ જે મળ્યું એ મળ્યું જી ટુ ના છેદમાં જી વન. હવે જી ટુ ના છેદમાં જી વન છે એ એલ ટુ ના છેદમાં એલ વન આપે છે, તો અહીંયા જી ટુ ના છેદમાં જી વન ના બદલે એલ ટુ ના છેદમાં એલ વન મૂકી દઈએ આથી એલ ટુ ના છેદમાં એલ વન બરાબર આરઈ નો વર્ગ એના છેદમાં આરઈ પ્લસ એચ નો વર્ગ આપણને મળે છે. બંને બાજુ વર્ગમૂળ લઈએ તો વર્ગમૂળમાં એલ ટુ ના છેદમાં વર્ગમૂળમાં એલ વન આરઈ ના છેદમાં આરઈ પ્લસ એચ નો વર્ગ થશે. અહીંયા ઘડી વર્ગ કેન્સલ થશે કારણ કે વર્ગમૂળ લઈ લીધું છે. હવે આ જે છે એ એલ ટુ સાથે ગુણાશે તો વર્ગમૂળમાં એલ ટુ ગુણ્યા આરઈ વત્તા ફરી પાછું વર્ગમૂળમાં એલ ટુ ગુણ્યા એચ બરાબર આરઈ ગુણ્યા વર્ગમૂળમાં L one, L one R E સાથે ગુણાશે. આથી આરઈ વાળા જે પદો છે એને એક બાજુ લેવામાં આવે તો આરઈ વર્ગમૂળમાં એલ વન ઓછા આરઈ વર્ગમૂળમાં એલ ટુ આ સામેની બાજુ જશે તો એચ વર્ગમૂળમાં એલ ટુ મળશે. આમાંથી આરઈ ને સામાન્ય નીકાળતા વર્ગમૂળમાં એલ વન માઇનસ વર્ગમૂળ એલ ટુ બરાબર એચ વર્ગમૂળ એલ ટુ મળશે. આથી આરઈ બરાબર એચ વર્ગમૂળમાં એલ ટુ ના છેદમાં આ જે પદ છે આખું એ સામે જશે તો છેદમાં જશે એટલે વર્ગમૂળમાં એલ વન ઓછા વર્ગમૂળમાં એલ ટુ આપણને મળે છે. સાદા લોલકમાં દોરીના છેડે પિત્તળનો નાનો ગોળો લટકાવી તેના હવામાં સરળ આવર્ત દોલનો મેળવીએ તો તેનો આવર્તકાળ ટી મળે છે. હવે આ પિત્તળના ગોળાને પ્રવાહીમાં ડૂબે તેમ રાખીને તેમાં સરળ આવર્ત દોલનો મેળવીએ તો નવો આવર્તકાળ વર્ગમૂળ બે ટી મળે છે તેમ સાબિત કરો. પ્રવાહીની ઘનતા પિત્તળની ઘનતા કરતા એક દૃત્યાંશ ભાગની છે. હવે અહીં દરેક પ્રકારનું અવરોધકતા બળ અવગણો. સૌપ્રથમ હવામાં વજન બળ, પિત્તળના ગોળા પર હવામાં વજન બળ એમજી છે. પિત્તળના ગોળાનું પાણી વડે જે પાણીનું દળ છે, વિસ્થાપિત થતા પાણીનું દળ એટલે કે ઉત્પ્લાવક બળ જે છે એ એમ ઝીરો જી જેટલું આપણને મળે છે. આથી અસરકારક બળ, હવામાં વજન બળ છે એ અધો દિશામાં, ઉત્પ્લાવક બળ ઉર્ધ્વ દિશામાં, એટલે M G minus M zero G જેટલું મળે છે. હવે ઘનતા બરાબર દળ ભાગ્યા કદ, તો દળ બરાબર કદ ગુણ્યા ઘનતા થશે. આથી અહીંયા દળ એમ ઝીરો છે તો એનું જે કદ છે એ વી અને એની ઘનતા, પ્રવાહીની ઘનતા રો ઝીરો, જ્યાં રો ઝીરો જે છે એ પ્રવાહીની ઘનતા છે અને રો જે છે એ પિત્તળના ગોળાની ઘનતા છે, એટલે કે પિત્તળની ઘનતા છે. અહીં આપણને રકમ આપેલો છે કે પ્રવાહીની ઘનતા પિત્તળની ઘનતા કરતા એક દૂતીયાંશ ભાગની છે, એટલે કે રો ઝીરો છે એ રો ના છેદમાં બે જેટલું છે, તો વી રો ના છેદમાં બે ગુણ્યા જી, દળ ગુણ્યા અહીંયા દળ એટલે કદ ગુણ્યા ઘનતા આપે, આ કદ છે વી અને આ ઘનતા છે રો, આમ કદ તો જે છે ગોળાનું જ કદ રહેવાનું છે, આથી એમ થઈ જશે ઘનતા ગુણ્યા કદ એમના છેદમાં બે ગુણ્યા જી આપણને મળે છે. આથી અસરકારક બળ જે છે એ M G minus M zero G જે છે એમાં એમ ઝીરો ની કિંમત આપણે અહીંયા મૂકીએ, એમ ઝીરો ગુણ્યા જી, અહીંયા હું જી મૂકી દઉં તો એમ જી ના છેદમાં બે, આથી એમ જી ના છેદમાં બે જેટલું અસરકારક બળ મળે છે. હવે અસરકારક બળને હું એમ જી ડેશ વડે દર્શાવું તો એમ જી ના છેદમાં બે, એમ એમ કેન્સલ થશે અને અસરકારક ગુરુત્વ પ્રવેગ જી ડેશ છે જી ના છેદમાં બે જેટલો આપણને મળે છે. હવે આવર્તકાળ ટી બરાબર ટુ પાય વર્ગમૂળની અંદર એલ ના છેદમાં જી અને આવર્તકાળ ટી ડેશ બરાબર ટુ પાય વર્ગમૂળમાં એલ ના છેદમાં જી ડેશ થશે. બંનેનો ગુણોત્તર લઈએ તો ટી ડેશ ના છેદમાં ટી બરાબર ટુ પાય વર્ગમૂળમાં એલ ના છેદમાં જી ડેશ, અહીંયા ટુ પાય વર્ગમૂળમાં એલ ના છેદમાં જી, અહીંયા ટુ પાય ટુ પાય કેન્સલ થશે, વર્ગમૂળ એલ કેન્સલ થશે. જી જે છે છેદના છેદમાં છે એટલે જી ઉપર આવશે અને જી ડેશ અંશના છેદમાં છે એટલે નીચે આવશે, પણ બંનેનું વર્ગમૂળ હોવાથી આ વર્ગમૂળ જી ડેશ છે એના બદલે જી બાય ટુ આપણે મૂકીએ તો વર્ગમૂળમાં જી જી બાય ટુ છેદનો છેદ અંશમાં જશે એટલે જી જી કેન્સલ થશે. આથી ટી ડેશ ના છેદમાં ટી આપણને વર્ગમૂળ બે મળે છે. પરિણામે અસરકારક પરિણામે અસરકારક જે આવર્તકાળ છે ટી ડેશ એ વર્ગમૂળ બે ગુણ્યા ટી જેટલો આપણને મળે છે. અવમંદિત દોલનોમાં કંપ વિસ્તાર એના છેદમાં બે ની એન ઘાત થતા લાગતા સમયની ગણતરી કરો, જ્યાં એ જે છે એ મૂળ કંપ વિસ્તાર છે. હવે એ ઓફ ટી બરાબર સૂત્ર છે એ ઈ ની માઇનસ બી ટી ઘાતના છેદમાં ટુ એમ, અને અહીંયા એ ઓફ ટી કેટલો આપેલો છે આપણને? એ ના છેદમાં ટુ એન જેટલો, એટલે કે એ ના છેદમાં બે ની એન ઘાત આપેલી છે. બંને ને સરખાવીએ કંપ વિસ્તારને તો એ ના છેદમાં બે ની એન ઘાત, અહીંયા એ ગુણ્યા ઈ ની માઇનસ બી ટી ના છેદમાં ટુ એમ ઘાત, એ એ કેન્સલ થશે એટલે એક ના છેદમાં બે ની એન ઘાત એટલે કે બે ની માઇનસ એન ઘાત બરાબર ઈ ની માઇનસ બી ટી ના છેદમાં ટુ એમ ઘાત થશે. બંને બાજુ ઈ બેઝ નો લોગ લઈએ એટલે કે લોગ બેઝ ઈ બે ની માઇનસ એન ઘાત, અહીંયા log base e e minus B T ના છેદમાં ટુ એમ ઘાત.
હવે આ જે લોગ બેઝ ઈ છે એની આગળ માઇનસ એન આવે તો minus n log base e two થશે અને અહીંયા લોગ બેઝ ઈ અને અહીંયા પણ ઈ છે, એટલે કે આ પદ છે એનું કિંમત એક થશે અને આ જે ઘાત છે એ આગળ ગુણાશે, કે માઇનસ બીટી ના છેદમાં two m. Log base e જે છે એને એલ એન વડે દર્શાવવામાં આવે છે, તો માઇનસ એન એલ એન two બરાબર માઇનસ બીટી ના છેદમાં ટુ એમ. અહીંયા માઇનસ માઇનસ કેન્સલ થશે અને એલ એન ટુ બરાબર બીટી ના છેદમાં ટુ એમ મળે છે. ટી ને સૂત્રનો કર્તા બનાવતા ટુ એમ અહીંયા એન એલ એન ટુ ના છેદમાં બી ગુણાકારમાં છે તો અહીંયા ભાગાકારમાં જશે. આથી ટી બરાબર ટુ એમ એન ના છેદમાં બી, એલ એન ટુ છે એટલે એલ એન ને લોગમાં ફેરવવા માટે બે પોઈન્ટ ત્રણ ઝીરો ત્રણ વડે ગુણતા લોગ બેઝ દસ અને અહીંયા બે આપણને મળશે. આ એલ એન ને લોગમાં ફેરવ્યું. આથી ટી બરાબર ટુ એમ એન ના છેદમાં બી બે પોઈન્ટ ત્રણ ઝીરો ત્રણ લોગ બેઝ ટેનમાં બે નો લોગ પોઈન્ટ ત્રીસ દસ, બંનેનો ગુણાકાર કરી અને મળતો સમય જે છે ટી એ ટુ એમ એન ના છેદમાં બી ગુણ્યા zero point six nine three જેટલો સમયગાળો આપણને મળે છે.